મહિલા મિત્ર સાથે પોતાના મોજ શોખ પૂરા કરવા વીસ વર્ષના યુવકે પોતાના કાકીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. રાજકોટની આ ઘટના, રાજકોટ પોલીસે હાલ હત્યારા કૌટુંબિક ભત્રીજાની અટકાયત કરી લીધી છે. આરોપી રાજકોટની શિવસાગર સોસાયટીમાં રહેતા તેના કાકાના ઘરે ગયો હતો. બાળકીને રમાડવા આવ્યાનું કહી નજર ચુકાવી તેણે કબાટમાંથી રોકડ અને દાગીનાની લૂંટનો પ્રયાસ કર્યો હતો. કાકીએ ચોરી કરતા જોઈ જતા આરોપીએ પહેલા તેનું ગળું દબાવી દીધું અને બાદમાં કાતરના ઘા ઝીકી હત્યા કરી નાખી. આ બાદ પૈસા અને દાગીના લઈ આરોપી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. રાત્રે મૃતકના પતિ ઘરે આવતા હત્યા અંગે પોલીસને જાણ કરાઈ હતી. જોકે પૂછપરછમાં પહેલા પતિએ પોતે જ હત્યા કરી હોવાની કબૂલાત કરી લીધી હતી, પરંતુ પુરાવા અને પતિએ ઉપજાવેલી વાર્તા વિપરીત હોવાથી વધુ સઘન તપાસ કરાઈ હતી. શંકાસ્પદ ફોન નંબરના આધારે પોલીસે તપાસ કરતા હત્યા કરનાર મૂળ આરોપી વડોદરાથી મળી આવ્યો હતો. પોલીસે દાગીના અને રોકડ સહિત બે લાખ સત્તર હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપી અગાઉ પણ આ રીતે ચોરી કરી હોવાનું સામે આવ્યું છે.
એ કાતર એને એના ગળામાં મારી નાખી અને ત્યાંથી બધા પૈસા, રોકડ રકમ અને સોના ચાંદી દાગીના લઈ અને તેઓની મહિલા મિત્ર સાથે આ લોગ ફરવા માટે નીકળી ગયા હતા. એ લોકોને બધા લોકેશન ટ્રેસ કરતા અને ત્યારે આ લોકો પરત આવ્યા રાજકોટ, એને અટક કરી અને આપને આ ગુનો એને ડિટેક્ટ કર્યું છે.
વાત સુરતની. સુરતના ડિંડોલીમાં મિત્ર પાસે આપેલા દસ હજાર રૂપિયા પરત માંગતા હત્યાની ઘટના બની છે. શહેરના ડિંડોલીમાં રહેતા બાવીસ વર્ષીય દેવદાસની તેના જ મિત્રોએ ભેગા મળી અને હત્યા કરી નાખતા ચકચાર મચી છે. મૃતક દેવદાસ પાટીલે તેના મિત્રોને થોડા સમય પહેલા દસ હજાર રૂપિયા આપ્યા હતા. દેવદાસ વારંવાર રૂપિયાની માંગણી કરતો હતો. દેવદાસ વારંવાર રૂપિયા માંગતા પૈસા ન આપતા મિત્રો વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. પૈસાની લેતી દેતીમાં ચાર આરોપીઓએ ભેગા મળી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા દેવદાસનું મોત નીપજ્યું હતું. આ ઘટના મામલે પોલીસે પ્રાથમિક તપાસ કરી ચાર આરોપીઓની ધરપકડ કરી લીધી છે. ચાર આરોપી આશુતોષ, ચેતન, અવિનાશની ધરપકડ કરાઈ વધુ તપાસ હાથ ધરાઈ છે. આ કેસમાં મૃતક દેવદાસ પણ પ્રોહિબિશન અને મારામારીની ઘટનામાં સંડોવાયેલો હોય તેવું સામે આવ્યું છે.
કોઈ એક વ્યક્તિ દેવીદાસ પાટીલ એને તલવાર અને ચપ્પુના ઘા ઝીકી અને હત્યા નિપજાવી હતી. આ બનાવમાં જે દેવીદાસ પાટીલ છે એણે આશરે દોઢેક વર્ષ પહેલાં જે આરોપીઓ છે એ લોકોને દસ હજાર રૂપિયા આપ્યા હતા અને જે અનુસંધાને જે આરોપીઓએ ગઈકાલે આ હત્યાનો બનાવ નિપજાવ્યો હતો.
પૂર્વ ડીજીપી સામે ખોટી એફિડેવિટ કરવા મામલે ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદના આધારે આરોપીને કોર્ટમાં રજૂ કરાયો હતો. આ કેસના આરોપી યોગેશ ગુપ્તાના રિમાન્ડ પૂર્ણ થતા ગાંધીનગર સેશન્સ કોર્ટમાં રજૂ કરાયો હતો, જેમાં કોર્ટે બંને પક્ષની દલીલો સાંભળ્યા બાદ ચુકાદો અનામત રાખ્યો હતો. ગાંધીનગર સેશન્સ કોર્ટે યોગેશ ગુપ્તાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાતા હુકમ કર્યો છે.